નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જીરામાં આવક ઓછી છે અને બજારે ઢીલા હોય એવું લાગે છે. ઊંચામાં ઓગણચાલીસ પંચાવનનું નામ પડ્યું છે. બહુ સુપર માલ હોય તો ચાર હજારનું પડી શકે ખરી. જનરલ બજાર પાંત્રીસોથી માંડીને સાડત્રીસ આડત્રીસોના છે. તો ચાલો હરાજી જોઈ લઈએ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું
આ કરશન છે ભાઈ, જો આ બધા ઢગલા હાથ કરે છે.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી એંસી પંચ્યાસી નેવું
બીજા હાલે છે આપણે ઉભા ને ભાઈ, હું ખેડૂતને વીસ રૂપિયા હાલે હું વાંધો.
નેવું રૂપિયા જીરો
કેટલા ને? છત્રીસો નેવું.
પાંચ રાખજો. પંચાણું
તો ના વાગ્યો.
આડત્રીસો
હા, દાદા અધૂરા આવી ગયા.
પાંચ આડત્રીસો ને પાંચ રૂપિયા.
દાદા ના આપો. સાડત્રીસો.
સાડત્રીસો ને પાંચ પરવીનભાઈ યાર્ડે વેચ્યું છે, બરોબર?
ઓ સુપર માલ છે ભલે.
બસ રાજી ને?
ચોત્રીસો હાલો ચોત્રીસો ચોત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પાંત્રીસો પાંત્રીસો પાંચ દસ પંદર વીસ વીસ પાંત્રીસો ને વીસ રૂપિયા હરિયાણી.
પાંત્રીસો ને વીસ રૂપિયા, પાંત્રીસ વીસ.